નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
230 કિલો શંકાસ્પદ પનીર ઝડપાયું. વલસાડથી સુરતમાં ઠાલવવામાં આવતા પનીર ભરેલો ટેમ્પો ઝડપાયો, લેબોરેટરીના રિપોર્ટમાં ભેળસેળ જણાશે તો ખેર નહીં. સુરતના પાંડેસરા વિસ્તારમાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો ભરેલા ટેમ્પોને આરોગ્ય અધિકારીઓનો હાથ લાગ્યો છે. ટેમ્પોમાંથી 230 કિલો જેટલો પનીરનો જથ્થો મળી આવ્યો હતો. આરોગ્ય અધિકારીને પ્રાથમિક નજરે તો પનીર અખાદ્ય હોવાનું લાગી રહ્યું હતું. ત્યારબાદ ડ્રાઈવરની પૂછપરછ કરતા વલસાડથી આ પનીર સુરતના પાંડેસરા અને ઉધના વિસ્તારમાં વેચવા માટે લાવ્યા હતા. 400થી 500 રૂપિયા કિલો મળતું પનીર માત્ર 150થી 180 રૂપિયામાં કિલો વેચતા હોવાનું જાણવા મળ્યું હતું. ઉલ્લેખનીય છે કે, આ પ્રકારના ભાવ પરથી અંદાજ લગાવી શકાય છે કે પકડાયેલા પનીરમાં મોટા પ્રમાણમાં ભેળસેળ હોઈ શકે છે. જોકે આ પનીરમાં કેવું ભેળસેળ હશે તે તો લેબોરેટરીના રિપોર્ટમાં ખુલાસા થશે. આરોગ્ય અધિકારી જગદીશ સાળુંકેએ જણાવ્યું કે, ટેમ્પોમાં અખાદ્ય પનીર લઈ જવામાં આવી રહ્યું હોવાની માહિતી મળી હતી. તેથી ટેમ્પો મળતા તેમાંથી 230 કિલો પનીરનો જથ્થો કાઢીને પૃથ્થકરણ કરવામાં આવશે. પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસ્યા બાદ એમાં ભેળસેળ જણાઈ આવશે તો ફૂડ એક્ટ મુજબની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. ડ્રાઈવરને પૂછવામાં આવતા વલસાડથી સુરત આ પનીરને લાવવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. પ્રાથમિક રીતે જોતાં પનીરમાં ભેળસેળ હોય તેવું જણાય છે. ટેમ્પોના ડ્રાઈવર ચંદ્રશેખરને પૂછતા તેમણે જણાવ્યું હતું કે, આ પનીર હું વલસાડથી લાવ્યો હતો. ભીવંડીથી વલસાડ પહોંચાડવામાં આવે છે, ત્યાંથી હું સુરત આ પનીરને લઈ આવ્યો છું. અગાઉ પણ એક વખત આ પનીર મને કીધું હતું ત્યાં આપી આવ્યો હતો. પનીર અસલી છે કે નકલી તેની મને કોઈ જાણ નથી. ટેમ્પો ચલાવીને ડ્રાઇવિંગનું કામ કરતા હોઈએ, અંદર જે સામાન છે તે અસલી છે કે નકલી તેની કોઈ ખબર હોતી નથી. મને વલસાડથી જે જગ્યાએ પનીર આપવાનું કહ્યું હતું ત્યાં હું લઈ જતો હતો.